તો જય માતાજી મિત્રો, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું આજના નવા બ્લોગ વિડીયોમાં. આજ તો કાકા શું છે?
26 Mi January. બોલા ડાન્સ કર્યો, ડાન્સ કર્યો છે, ડાન્સ છે બોલાનો.
તો નિહારમાં જવાનું ફોન લઈને કાકાને નતરા ગયા નહીં.
હું તો તાર નોકરી ભાઈ.
અત્યારે મય નહીં ધોઈને તૈયાર થઈ ગયો. હવે જઈએ થોડી વાર રહીને નિહાર બતાવ તો મનમાં નિહાર ના બધું.
તો ડાન્સ નહીં બોલા તાર.
મારા ડાન્સ.
તાર ગીત.
ચાંદવાલા મુખડા.
ચાંદાલા મુખરા, જીગર વાળું.
જીગર ઠાકોરનું.
આમાં તો જોવાનું મેન નહીં આવે, નોકરી જવાનું એટલે. હા, એકલો એક દાન રજા આવતા ની કંટાળા. આમ તો રજા ના પડે આવા ઉપર તો.
આલી પડે.
કંટાળ, નોકરી એટલે કંટાળ કરવાના.
તો હું મળીએ તો જઈને સીધા કાકા, મળીએ સીધા તો જઈને. બરોબર દેખાય.
ગોરી રાધાને કાળો કાન, ગરબે ઘૂમે ભૂલી રાધાનું રૂપ છે, કાનુડાની પ્રીત છે, આંખો માંડીને જુએ હે ગોરી રાધાને કાળો કાન, ગરબે ઘૂમે ભૂલી.
તો મિત્રો, હવે હારી જઈને ત્યાં ઘેર આવી ગયા. પરે પરે આવી હતી જોવા તો હતી, તું તો દેખાતી નથી. આવી હતી જોવા, આવી હતી. મારો ડાન્સ તો હું બતાવી ના કયો, કોઈ ઉતરવાળું નતું, કોણ ઉતારે? તો પછી હવે બીજા બતાવે, બીજા બધા ડાન્સ જોઈ લેજો તમે. તો મળીએ થોડી વાર રહીને. પરા હું ખાવ હો? બોરો ખાવ હો? બોરો બોરો. તો આજ તો હતી 26 mi January. આજ તો જ્યાં ડાન્સ કરવા ફોન બતાવ્યો, ડાન્સનો બાન્સ બધું બતાવ્યું તું. મારો તો બતાવી ના કે કોઈ ઉતારવા વાળું નતું, ચી રીતે બતાવું? ભાઈ બંધ તો હલાય નહીં. હારા ફોન મંતર મંતર કરે એટલે ભાઈ બંધ તો હલાય નહીં. કાકો આવ્યો તો પણ પછી ના જો પછી કાકા ના લવાય. તો કાકો આમ તૈયારી જ છે, થોડી વાર જ હવે પછી આવશે. હવે કેટલા વાગે? રોહિત કાકા આવી ગયા. રોહિત કાકા બી હાલ જ આયા ઘેર. કેટલા વાગ્યા? 6 વાગ્યા. કાકો આવવાની તૈયારી છે. આવી જશે હવે ઘેર. કાકા, શું થયું? શું થયું તે?
ઓમ બાઈક લઈને જતા હતા લે તો કોઈ આમ જતા.
તમે ભૂલા પડ્યા? ભૂલી ગયા તા?
રોડ ઉપર લે. ઓમ ટ્રેક્ટર હતું, બાઈક આવતી હતી, આગળ બાઈક આવતી હતી, એકદમ બ્રેકમાં બહાર ઠોકી પાડે અને એકદમ ઓમ વળી જતો પેલો ઠોકી પાડે, એટલે ઓમ આગળ આગળ જતી હતી એમને.
ઘર ભૂલી ગયા તા?
ચાલ જલ્દી બાજુ.
ખબર નહીં એવો ઘરમાં મમ્મી બધો.
ચેન ખુલતી ઘંટા તો નહીં.
અમારે જેવી ચેન જોઈએ. હા,
બોડી હા બસ ખુલી જાય.
પ્લાસ્ટિકની આ હોય તો કમ્પ્લીટ આવજો.
આવ પાછું લગાવ પાછું પેલું આવ ચમ
હો, ખાલી ખેંચે ને તો ખાઈ જાય.
એ બધું છોકરાને સારું લાગે લે, આ બધું મોટો ના સારું લાગે.
તો મોટો તો પહેરવાનું.
તાન
પપ્પા તો અમુક ટાઈમે પહેરે, આ તો ખાલી મારા માટે જ નહીં, ખાલી અમુક ટાઈમે પહેરવાની આમ ખાલી શોખ માટે વિડીયો બનાવવાનું તો પહેરી દેવાનું બસ.
ઓવે તમારે લાયા તાર પછી
બોલો બીજું શું? શાંતિ?
બીજું તો પકોડા લાવી.
હે
પકોડા
ના હોય. હો ના, બર્થડે બર્થડે પાર્ટી સોન લોટે
પકોડા હા તમે ફાડ્યા પકોડા ખાઈ જાઓ.
હા, ભૂખ લાગી.
ખાવા મખોરા.
બા બધા બોલા ખરા.
જલીબા જલીબા બોલો કાકા, આ સુંદરી નહીં હો કાચી. જલ્દી જલીબા સાપરામાં જલ્દી જલ્દી. જલીબા, તમારા સાપરામાં હેડો જલ્દી જલ્દી. ઉભે ઉભા સાપરામાં ઉભા. હા, પકોરા લાયો કનો કાકો.
પકોડો લાવ.
હવે
પેલા ભાઈ.
આપણને થોડી ખબર છે. મા પપ્પાને મારે આવી જ ગયા હવે પાછળ ને પાછળ.
માર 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 માર.
બહુ આપણા જુગા બાપાને ગોડા ગોડા કરતી હતી અક્કા, એને મારી અત્યારે બરાબર નહીં.
તમે એવું ચમ કરું?
બહુ બોલતા શીખી ગઈ હવે. ઊભી રે. મા પપ્પાને આવી ગયા હવે તો પકોડા ખાઈ લઈએ.
હા, એ જમી લાઈન થઈ ગઈ લે.
પકોડા લાયા, પકોડા, પકોડા લાયા, પકોડા.
હમણાં પણ કાઢ કાઢ એમ પણ.
તો મળે સીધા પકોડા ખાઈ, પકોડા મસ્ત ઝપડી લઈએ. તો પકોડા પકોડા ખાઈ લીધા હે કાકા, ખાઈને ટેટા જેવો થઈ જાય ને.
હું ટ્રેક્ટર છે બે બે ભાગમાં આટલા બધા ખાધ્યા, બે બે ખાધ્યા એમ પેલા હતા પાછા શું કે પેલા પાઉ બ્રેડ પકોડા નતા, એટલે જેના પકોડા.
હા, પેલા હા, કાકુ બેહી ગયો હો ખાવા ની કાકા, ખાવાનું થઈ ગયું, ખાઈ લઈએ. માર તો હજુ વાર, માં ઘેર તો ખાવાની.
એ બોલે ને બોલે ને.
હું બનાવી? હું બનાવી? તમે હું બનાવી?
અમે તો શેગો.
અમે વઘારેલી ખીચડી બનાવી.
અમે છીંગો મને છીંગો.
તો કાકો ખાઈ પીને બેહી ગયા તાપા ની કાકા, તાપા બેહી ગયા. ઠંડી લાગે નહીં, મારે શર્ટ પહેરવું પડશે.
કે દેમ પણ કોની વાટ જોઉં.
પહેર દઉં. કિંજલ કાચી વાહન તો હા, પહેર દઉં શર્ટ. હા બાપા. કાકા એ કોઈ હેડો ગમમાં.
બોલે. ગામમાં જતી હમ.
શું કે પેલો?
એ તો બોલ કાંઈ એટલે પછી કરે તો
ગુનગુન્યો ગુનગુન્યો ક્યારે
ચાવી છે બાઈકની લી. હું તાઈ
ફિલ્મ કે હીરો આઉટ હો જાએંગે, પછી એન્ટ્રી મારે મામા તો ઘાયલ હો જાય. કઈ જોઈ છે ડાન્સ જોઈ મારે? મારી એન્ટ્રી પડી હતી, જોઈ હતી?
લાઈન બાઈકની ચાવી, મારા ગામમાં જાવું રે.
જોઈ હતી ને ક્યાં?
હા, હોવે.
એન્ટ્રી જોતી મારી?
પેલું તમને ઓમાં મેં તો જ ને જોઈ હતી, પણ આમ થોડી ઓછી મજા આવી.
હા, જોઈતી ને એન્ટ્રી. ચમ?
આમ છોકરો છોકરો જેવું લાગતું, આમ બચ્ચે જેવું લાગતું હતું.
ટૂંકું અને ટૂંકું બહુ હતું.
ટૂંકું હતું ને છોકરો જેવું લાગતું હતું.
2 મિનિટના 37 સેકન્ડ હતું, નતું વધારે.
એટલે જ ને મને 2 મિનિટ ના લાગે, મને લાગતું ચાલતું, મને એવું લાગ્યું.
તો મિત્રો
8, 9, 10.
હું નંબર
એટલે 10 આવી કઈ વાર.
એન્ડ કરી દઈએ.
શું મારે
એ આવું કરો.
અમે અમે કીધું હતું સોમવાર. अभी मेरी मम्मी को बताऊं.
નહીં.
હું નહીં જવા દો ને 10 તારીખ.
તું જતા શ્રીમંતી તારીખ કઢાવવાની કાકા. કિંજલ કાચી
એમને શ્રીમંત નહીં.
સોમવાર આવ્યો, રજા કપાઈ ગઈ.
સોમવાર આવ્યો, આમ સોમવાર સારો, પણ મંગળ વંગળ આ રજા પડત નહીં.
દિખાવ.
નો
હું નથી કહેતી કે સોમવાર અમારા ભગવાન હોવનું હોભર.
હું વાપર્યું, મારું નામ વાપર્યું ને રજા મને એક બધા પાડા મળતી.
તો આજના માટે આટલું જ. બ્લોગ તમને ગમે તો લાઈક કરજો, ચેનલ ઉપર ના તો સબસ્ક્રાઈબ કરજો. મળીએ કાલે નવા વ્લોગમાં.
ऐसा कुछ लिखा नहीं उन्होंने.
ત્યાં સુધી આવજો, જય માતાજી, બાય.
કિંજલબેન.